નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujarat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. વિદ્યાર્થી મિત્રો, આજનો ટોપિક છે પોલીસ ભરતીને લઈને એક મોટા સમાચાર આવે છે. પોલીસ ભરતી કેટલી જગ્યાઓ માટેની રિક્રુટમેન્ટ જાહેર થઈ શકે છે અને એ ભરતી ક્યારે આવી શકે છે તેના વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો ચાલો જોઈએ સંપૂર્ણ official update. My dear friends, એક પત્રકાર જાણીતા ગુજરાતના દીપક રાજાણી સાહેબે એક ટ્વીટ કરી અને આપણને બધાને માહિતગાર કર્યા છે કે ગુજરાત વિધાનસભામાં એક નેતાશ્રી દ્વારા પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબને, અને એ ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબે જાહેરાત કરેલ છે કે પોલીસ ભરતી છે અગિયાર હજારની નવી ભરતી આવશે. પીએસઆઈ પાંચસો સત્તાણું અને કોન્સ્ટેબલ છ હજારને છસો સહિત એસઆરપીની પણ ભરતી થશે. એટલે ગુજરાતમાં કુલ અગિયાર હજારની ભરતી થઈ શકે છે, જે બે વર્ષની અંદર બાર હજાર આઠસો ને સોળ જગ્યાઓની ભરતી થઈ છે અને હવે આવનારી છે અગિયાર હજારની નવી ભરતી. આ આપણને ટ્વીટ કરીને માહિતી આપવામાં આવી છે. જે દિવસે પણ ભરતી આવશે ત્યારે અમારી વોટ્સઅપ ચેનલની અંદર જરૂરથી એને મૂકવામાં આવશે, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં હું આપી દઉં છું, તો અમારી વોટ્સઅપ ચેનલને ફોલો કરી દેજો. સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.